મારું શું, આ તો કોક પેલું નહીં કહેતા, પેલું નવ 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 કરીને તો વાર તો પેલા મફતજી એમને બીજા બે ત્રણ છોકરા બોકરા બગાડ્યા. આ નવ નવ કરી નવ વરસ તો હવે બારે માસ બદલાવાનું તો હોય, એમાં થોડું આવું બધું કરવાનું હોય. પણ આલી વખત તો હજુ તો નીકળ્યા નહીં એટલે જ્યાં નહીં હોય. પણ મને તો ખેતરમાં જવા દે.
ઓ રંગાજી, લે ભલા આદમી આજ તો સેલ મેલો.
હા તમ આ શું હોય?
લે ભલા આદમી, આજ તો વરાનો છેલ્લો દાડો હ. કાલથી તો બે હજાર ટીવી પાછું ચાલુ થઈ જા.
અલે તમારા વરસ કેટલા થયા?
મારા વરસ ચેલો છે? અરે ભલા આદમી, પોહટ વાળો થયો.
તે પોહટ વખત સાલ નહીં બદલણી હોય?
બદલો ની.
તા ભલા આદમીમાં શું નવું હોય? આ રોજ આપણે તો આ હેડે એટલે જવાનું જ હોય ને.
અલે આજ તો હવે આ જવાનું જ હોય, પણ વાત સાચી. પણ આજ તો પેલું શું કહેવાય, થર્ટી ફર્સ્ટ.
તાણે સીધે એટલે એવું બેવું ના કહેવાય. કદાચ બેસતું વરસ હોય ઘેર રહેવાય, કોઈક તહેવાર હોય તો ઘેર રહેવાય. હવે વરસ તો બદલાવાનું એ બદલાવાનું છે, એમાં કોઈ આખું પાછું થવાનું નહીં, બરોબર?
એટલે પણ ભલા આદમી, આ છેલ્લો દાડો હતો બરોબર. હવે આજનો દાડો તો ચપ્પુ આ કદાચ લઈ હેડ ને હેડ ઉડવા.
અરે ના ના, જવું પડે ખેતરમાં જવાનું ચાલે ખરું ભલા આદમી. અને આમ તે થર્ટી શું હોય આજ પાછું?
પેલું થર્ટી ફર્સ્ટ.
એટલે આવું તો હે હ, એવું ના કહેવાય ભલા આદમી. એવું એવું આપણે જાણા છોકરા જેવું ના ફાવે. આપણે તો જે હે બરોબર હે, એમ જ કહેવાય કે વરસ બદલાવાનું એટલે બદલાવાનું. હવે તમે આ ઠઠ્ઠું ને ફઠ્ઠું કયો એમાં ના મજા આવે બોલો. એવું તો યાર જો હેડે.
હાલે હાલો તાર હું એ જવું મારો એટલે મારો કોમ છે થોડું.
અરે હેડો માર સંગત આવીએ.
અરે ના ના, જતા હો તમે, મારે થોડું કોમ છે.
અરે હાર જો. એટલે શકરજી, એટલે પાછા આવો ભલા આદમી.
અરે હો, હા બોલો બોલો.
આવો આવો. જો પોર જેવું કર્યું આ નવા વર્ષનું, પોરે નવા વર્ષે તમે બગાડી દીધું.
એટલે ના ના ભલા આદમી, એ તો એવું એવી ભૂલ ના થાય આપણા.
અને જો આલી વખત કોઈને કોઈ ગોમમાં એમ ખબર પડી ને કે આવું કર્યું હોય તો હાલ તો કદાચ પેલું શું કીધું હાલ તમે?
એટલે ના ના થાય મારા એવી ભૂલ તો.
ના પેલું હાલ તમે નવા વર્ષનું કોક કીધું તું.
પેલું થર્ટી ફર્સ્ટ.
હા જો એક દારૂ બારૂ લાઈન તો પીધો અને પાર્ટી બાર્ટી કોઈને કરી અને મને ખબર પડશે ને તો એકાદા કદાડી મિલે.
એટલે એટલે ના ના ભલા આદમી, એવી ભૂલ થતી છે, એક વાર ભૂલ થાય.
તમારા તમે આવડા આવડા ઘયડા થઈ થઈને આવું કરો તો ચીડી છોકરા શીખવે ભલા આદમી.
ના ના બરોબર, વાત સાચી તમારી, વાત સાચી રંગાજી.
તાણા સીધે હું સાચી સાચી કરો હો.
અરે ના કરું એમ, હવે ભૂલ થઈ ગઈ
હવે કોક આમ ફોન આવો, ફોન લાવો, ફોન લાવો. કાલ તમે ટાયર દઈને જતા રહ્યો, છોકરા ચાલી પડશે પેલા આદમી.
ભલા આદમી, ના પી. એટલે ના ના.
હા શું કીધું?
એ હા.
અરે મહા પાછો
અમિત
કેવું ચાલે? બજારમાં તમે મોકલ્યું કેટલા ભાવ લે આ ઉતેવની દવાના?
પણ ઓને મેલ દેવાની હતી, ભોણા અવાજ ચમ લાયો?
ખીચા પડી હતી, પડી રહી. હવે કોઈક છોકરો ઓ હેપી ન્યુ યર ભૂલી ગયો તો હું, તમને સારી ખબર પડે કઈડા થયા તો હજુ તો યાદ હ.
થતી પાસે નહીં. હા, હેપી ન્યુ યર. ભોણા યાદ તો હોય ને, પોરા દાડે અમે ચેવો પ્રોગ્રામ કર્યો તો ખબર હોય?
ચો ગાવાનો
ગાવાનો નહીં, ખાવાનો ના. હા હા, મફતજી પણ હું દેખાણો નહીં હો ભોણા.
મફતજી તો
મફત જીવન તો ભોણા પ્રોગ્રામ થઈ જશે હો હાલી ફેર.
એરા બહાર છે પણ કહાનો પ્રોગ્રામ? ખાવાનું તો આપણે રોજ ખાઈએ,
ખાવાનું તો ખાઈએ, પણ ભોણા આમાં એવું હોય, ભોણા આમાં એવું હોય કે હે ને બાર મહિને એક જ વાર આવે થર્ટી ફર્સ્ટ, બરાબર?
તો કોઈ મહિના મહિને ના આવે. આ તો
હા, એ તો મહિને મહિને ના આવે, પણ ભણા આપણે આપણે આખું બે હજાર બાવીસ શું કર્યું આપણે?
શું કરી? ચોરીઓ કરી,
ચોરીઓ જ કરી હે આપણે. એટલે એટલે આજ આ ને થર્ટી ફર્સ્ટ આજ આપણે પીને આપણે પાપ ધોઈ દઈએ.
જેની તેની આ લીધી. હું પીન
એ આ ભોણાને મને લાગે ભોણો કોક લોચા વાળું કરશે.
એટલે આર્ય પીન આપણે મરવાનું હો.
આ નહીં પીવાનું આપડે.
તાણ હા,
હા, આજ તો પીવો પડે.
હું આજે શું પીવાનું કયો?
એટલે દારૂ પીવો પડે
જો મા માસીને કહી દે હું ઘેર જઈને આ ના પીવાય, ના પીવાય પણ આ તો
હવે કહેવાનું ના હોય એમાં, પણ તું એ થોડો પી લેજે.
મેર પડી જાય તો હોય તો જ માં ચોકન જવું આપણે. થોડો જ પીવો પણ મૂચો પીવું, તમને ખબર હે.
હા, તો થોડો પી જાય તો બીજો હું પી જાય.
એક લગી રહે
હા, પણ મને લાગે હોય મેળ પડી જાય આપણો. આવો આવો, હવે ચોખા
શું હોય કે
તું જો હવે ખાલી ભોણા તું જો.
મા કોક ખાઈ ના જોડે
હા, બાર મહિને ઓની વાત જોઈએ.
ચોકન જઈ અડે.
યા લખાજી,
અમે ગોમમાં જતા હતા.
કોના બે
અમે આ વસ્તુ જ ગોતતા હતા લખાજી.
એવું હતું?
હુવા,
લખા કાકા, એ લખા કાકા, લખા કાકા આયો આપણે હાડે આયેલો પેલા દાડે.
અમે આવતા હતા લેવા જો તો વિશાલ.
હા, happy new year, happy new year, happy new year.
Happy new year, happy new year.
Happy new year Lakhaji.
હવે
આજ તો થર્ટી પર્સન્ટ ને
ઓ થર્ટી ફર્સ્ટ પણ પૈસા હા પૈસા નકર થર્ટી ફર્સ્ટ અમારી ની હારી જા ભાઈ.
ઓય મેલના, ઓય મેલના, હો હો પૈસા તો હો.
પૈસા તો હોય જ ને, પૈસા નહીં હોય.
જો ચેવો ચાલુ કર્યો અમે ઓરિજિનલ હે ને બ્લેન્ડ અને
બ્રાન્ડ બ્રાન્ડ જોઈ લ્યો.
એટલે લખાજી તમે તો દેશી વેચતા હતા.
આ નતું કીધું
કેવું પેલા પેલા એક વાત પકડાઈ ગયા હતા ખબર? પેલા રંગાજી, આ રંગા કાકા પેલા પકડ્યા હતા, તારના મુએ સોગન
દેશી વેચવાનું બંધ કર્યું.
હા, હું તો હાલ જ કહી દઉં જઈને અભી હાલ જ તમે દારૂ વેચો.
ખાઈ લીધા.
અરે મહા પીન જીએ
ના ના
તમને ના નહીં પાડી બુઢો દારૂ વેચવાની. અભી હાલ કહી દઉં રંગાજી હું.
મહા, હું મારા માસી બોલાવીને આવું હોય કરી ઉભા રહો, તમે પીવા આયા હો.
ના ના, રંગાજી કેવું પડશે મારે.
એ આવો આવો આવો, અલે આવો આવો ગોબરજી હે ને આ શું હે?
થર્ટી પાસે એટલે
આ પૈસા નહીં લેવા આપણા તરફથી નવી કંપની ચાલુ કરી આપણે.
આઈ જાઓ આઈ જાઓ.
એ તો આ તમે જ હું કહેતો હતો, આ દખી જ હું તમારું પેલી કરતો હતો.
આજો
હા, તમે પીઓ, મારા માસી કહેતા આવું
એ ભણા આજા આજા.
ભણાય ભણાય મફત.
પી લેવા જતા રહેશે.
એ એ
ભણા પૈસા
બોલો બોલો.
ભલા, હા ફ્રીમાં, હા ફ્રીમાં.
મફતમાં
વિશાલ, આપણે તો પાલા ના નહીં ને યાર.
આ તો આપણું ગળું ગહાઈ ગયું, ગહાઈ ગયું. તમે કીધું તું કે ટોકો પાડ નતો પાડવાનો.
આ તો ગામમાં જા તો આપણે તો શું કરશું ભાઈ?
હું લઈને
આપડે હવે પૈસા પતી ગયા, હવે તો લઈને જવાનું.
ભણા, આ તો પૈસા ના આલવા પડે એટલે નાટક કર્યું હો.
હારું થયું તમે કીધું ને હું મારા માસીનું હોય જ લઈને આવવાનો.
પીવાનો તો હજ આપડે હવે કઈ પી જ લે.
બેહો આ બેહો.
આ પકડો, એક બે.
હાલો
તમને નહીં પીવું હવે તો.
પીસી ને આમાં ખોટું બારે પીજે ને આપણે પીજીએ.
એ અડે રે તું ના અડે.
એ
તારા બાપનું હે?
આમાં બાપનું હ લે.
મોલે હજુ પીધો નહીં.
ઓય બસ બસ
જો આવું ગોબરજી આવું કરો જોજો.
બસ ભણા બસ.
માં થોડો માં થોડો હું તો બહુ પીવું.
અલ્યા શાંતિ રાખો, આપણે જ પીવાનું બધું.
લ્યો, બધું આ પતાવવાનું આપડે. હા, પણ ફૂલ ના થઈ જતા બે ટલ્લી. બસ લ્યો, એ ઢોરાનું.
ના શીશો મુઠે મોઢું આપણો નહીં.
ના ના, આ પા હમણાં કોક આર્યા પાસે યાઠું પડે, પાસે ના પીવા.
હું આઠું ના કરતા ને હું તો બધું ઉપર નાખી દઉં.
આપણે તો ખોનગી પીધું તો સારું હતું નહીં.
હોવ, આપડે પીવાનું છે એટલે આપડે વેકવાનું તો પણ આર્યા આઈએ, હવે થોડું થોડું પી લઈએ.
બસ લે એટલું ભાઈ ફૂલ થઈ જઈ તું તો.
અરે
લે હળો યસ કરો. એ ગોબરજી આવું ના કરો, આવો
હા, ઓય
મહા હું તો થોડો જ પીવો.
હાલ લે યસ કરો, યસ કરો.
ના તમારે વેરવી હે થોડી.
ના
એ આખું રાખ નહીં ને તું.
ના, આ તો ફોરેટની બાટલી હે, ફોરેટની હટ.
ભાઈ, આપણે હવે દારૂ પીજીએ એટલે ફોરેન ના પી જતા.
ઓ ભણા
કોઈ પૈસા દે તો બાબા પાણી ને આ પેલું દારૂ વેરીને.
લે આપી થતી પણ
જીયા થર્ટી ફર્સ્ટ.
લગાવો
હા, મજા આવી હો.
એટલે લે પોણા પકડ થોડું હાથમાં.
ગોબરજી, લગાવો.
હું હાથે લઉં તું બહુ હાલતી.
વ્હાઈટ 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 લગાવો, વ્હાઈટ.
અરે ભણા
એ લે લે માર જોડે લે.
અરે આવડે નહીં કોઈ નહીં મહાકાડ્યા.
ઓમ થપ્પો મારે, થપ્પો.
હા માં આટલું નહીં આટલું નહીં.
બસ બસ, હા લે થોડું.
બાકીઓ ને લે, શાંતિ પીવો, બધું પી જ જવાનું હાથ.
બસ આપણે હાલ બંબો.
બસ, મારે તો નહીં પીવું,
ગોબરજી વેળો આજ તો ચહકાઈ.
મારા મેં થોડું રેડો.
એટલે હાલ તો તે લીધું તું.
નહીં લીધું, નહીં લીધું.
હવે આટલું મારું.
હા,
ઓ ગોબરજી એવું કરો? હા અલે ભલા આદમી એવું કરો, મેલો ને મેલો ને પાલા ભલે પાલા મેલો.
ઓય ભલા આદમી.
ગોબરજી આઠું ના કરો અહીંયા.
મારું લે હું નહીં પીવું જોઈએ આટલું નક તમારું. મારા માસીને કઈ મેલજો નક લ્યો હું તો આયા જો મારા માસીને કહેવા જો જો પકડવા રહીએ.
ગોબરજી પાલું લ્યો ને.
હા,
ગોબરજી જેવું લાગે. હા
મને તો આખા શરીરમાં ઠંડી ઠંડી થઈ.
પેલું ઢોળાઈ ગયું.
લે લખાજી, ઓ લખાજી,
પેલા રંગાજી આ બાજુ વારે હાલે.
કયું હલ્યા?
એ હે રે રે લખાજી.
રંગાજી
પેલા પેલા રંગાજી આયા. હા.
આ મારું જુવાન ચોર્યાસી. હા.